નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર પાંચ ખોટો જવાબનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચ જે છે, સોરી ધોરણ આઠ જે છે તેના દરેકે દરેક વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ ગાલા સ્વાધ્યાય પોથીના વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો સવાલ, છોકરાઓ શાળામાં કયા વિષયની પરીક્ષાનું ઉત્તરપત્ર લખતા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, ગણિત. બીજો સવાલ, છોકરાને વર્ગના હોશિયાર વિદ્યાર્થીએ દાખલાનો જવાબ કેટલો કહ્યો? તો જવાબ આવશે વિકલ્પ એ, વીસ. ત્રીજું, છોકરો પોતાની શેના કરતાં બીજાની ભૂલને સારી ગણે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખાતરી. ચોથું, વિચાર આપણો હોય તો શું બીજાનું ન હોવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ બી, પરિણામ. પાંચમું, લેખકને પોતાના દાખલા માટે કેવો જવાબ સ્વીકાર્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉછીનો. છઠ્ઠું, પાઠમાં લેખકે શેને જુદો ગુનો કહ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઠંડા કલેજે આખા દાખલાની ચોરી કરવાને. સાતમું, છોકરાનું ગણિત પાકું હતું પણ શું કાચું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, વ્યક્તિત્વ. આઠમું, છોકરાએ પોતાનો સાચો જવાબ છેકીને ભાઈબંધોનો ભાઈબંધનો ખોટો જવાબ લખ્યો તેથી તેને શું થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પસ્તાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, છોકરાએ ભાઈબંધના જવાબ વિશે એક મિનિટ ખાલી જગ્યા કરી. તો જવાબ આવશે આનાકાની. બીજું, પોતાની ખાલી જગ્યા કરતાં બીજાની વાત સાચી. તો ગણતરી. ત્રીજું, મારા ગણેલા દાખલાને અંતે હું બીજાનો ખાલી જગ્યા ચડાવું એ કેમ શોભે? તો જવાબ. ચોથું, ખાલી જગ્યા મારું અને સહી બીજાની. તો જવાબ આવશે લખાણ. પાંચમું, મારા જીવન માટે ઉછીની ખાલી જગ્યા ન જોઈએ. તો જવાબ આવશે જવાબદારી. છઠ્ઠું, ગણિતનો પ્રશ્ન ન હતો, ખાલી જગ્યાનો જ પ્રશ્ન હતો. તો જવાબ આવશે વ્યક્તિત્વ. સાતમું, પોતાનો દાખલો લખીને છેલ્લો ખાલી જગ્યા જવાબ કેમ લખાય? તો પારકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, છોકરાએ ગણેલા દાખલાનો જવાબ વીસ આવતો હતો. તો જવાબ આવશે સાચું. બીજું, છોકરાએ પોતે લખેલો જવાબ પચીસ છેકીને ભાઈબંધે કહેલો વીસ જવાબ લખ્યો. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, છોકરાને પોતાના પર પૂરો વિશ્વાસ છે. તો જવાબ આવશે ખોટું. ચોથું, છોકરા કરતાં તેનો ભાઈબંધ હોશિયાર નહોતો. તો જવાબ આવશે સાચું. પાંચમું, પૂછ્યા વગર બાજુમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહે તો તેને સાચો માની લખવો જોઈએ. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠો સવાલ, છોકરાએ ગણિતનો જવાબ ભાઈબંધને પૂછ્યો એ ચોરીનો નહીં પરંતુ અવિશ્વાસનો પ્રશ્ન હતો. તો જવાબ આવશે સાચો.
સાતમો સવાલ, છોકરાને પોતાના પરનો અવિશ્વાસ એ સામાન્ય ચોરી કરતાં ગંભીર દોષ હતો. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? તો ઉત્તર, પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને તેનો જવાબ શું આવે તેવું પૂછ્યું. બીજું, પરીક્ષામાં કોનો જવાબ સાચો અને કોનો જવાબ ખોટો હતો? તો જવાબ આવશે, પરીક્ષામાં છોકરાએ પોતે ગણીને લખેલો જવાબ સાચો અને ભાઈબંધે કહેલો જવાબ ખોટો હતો. ત્રીજું, છોકરો પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલને સારી ગણે છે તેને લેખક શું કહે છે? ઉત્તર, છોકરો પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલને સારી ગણે છે તેને કવિ પોતાની બુદ્ધિનું અપમાન અને પોતાના વ્યક્તિત્વનો દ્રોહ ગણે છે. ચોથું, છોકરા કરતાં તેનો ભાઈબંધ હોશિયાર ન હોવા છતાં તેને કેમ પૂછ્યું? તો જવાબ આવશે, છોકરાને પોતાના જવાબને તેનો ટેકો જોઈતો હોવાથી પોતાના કરતાં તેનો ભાઈબંધ હોશિયાર ન હોવા છતાં તેને પૂછ્યું. પાંચમું, લેખક પોતાના જીવનને કેવી રીતે જીવવાનું કહે છે? તો ઉત્તર, લેખક પોતાના જીવનને પોતાના હાથમાં લઈને પૂરું અને આખું જીવવાનું કહે છે. છઠ્ઠો સવાલ, છોકરાને દાખલો બરાબર આવડતો હોવા છતાં તેણે કેમ ભાઈબંધને તેનો જવાબ પૂછ્યો? તો છોકરાને દાખલો બરાબર આવડતો હોવા છતાં તેને પોતાના જવાબ પર વિશ્વાસ ન હોવાથી ભાઈબંધને તેનો જવાબ પૂછ્યો. ત્યાર પછી સાતમો સવાલ, પોતાને વિશ્વાસ ન હોય ત્યારે શું કરવાનો અર્થ નથી? ઉત્તર, પોતાને વિશ્વાસ ન હોય ત્યારે વિચાર કરવાનો, પસંદગી કરવાનો કે દાખલા ગણવાનો કોઈ અર્થ નથી. આઠમું, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પારકી પાકી કરવા વિશેષ નિર્ધાર કરે છે? તો ઉત્તર, લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા કે દ્રઢ સંકલ્પ તેમજ આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પેલું, છોકરાને ગણિતની પરીક્ષામાં ભાઈબંધનો જવાબ માનવાથી કઈ ચેતવણી મળી? ઉત્તર, છોકરાએ ગણિતની પરીક્ષામાં પોતે ગણીને લખેલો જવાબ સાચો હોવા છતાં ભાઈબંધે કહેલો ખોટો જવાબ સ્વીકાર્યો એટલે તેના દાખલાના ગુણ ગયા. અહીં પરીક્ષાના ગુણ જવા કરતાં તેનો પોતાનો આત્મવિશ્વાસનો ગુણ જતો રહ્યો એની ચેતવણી મળી. બીજું, છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? ઉત્તર, છોકરાએ જવાબ લખ્યો, લખેલો જવાબ ફરી ગણી જોયો, જવાબ એ જ આવ્યો છતાં ખાતરી કરવા બાજુના છોકરાને પૂછ્યું, એણે અલગ જવાબ કહ્યો, તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી પછી બાજુના છોકરાનો ખોટો જવાબ લખ્યો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે, શા માટે? ઉત્તર, છોકરાને પોતાને પોતે ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, કારણ કે પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈ અને ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે. ચોથું, પોતાનું અવમૂલ્યન, અપમાન અને રાજીનામું કોને કહેવાય? તો બીજા કહે એ સાચું અને હું કહું તે ખોટું, બીજાની સૂચના સાચી અને મારી ગણતરી ખોટી. મહેનત કર્યા પછી પોતાના જવાબ આવે તે ભૂસી અને બીજાનો સહેજ નિર્દેશથી મળેલી સહેજ નિર્દેશથી મળેલી જ લખી દેવાને પોતાનું અવમૂલ્ય અપમાન અને રાજીનામું કહેવાય. લેખકના મત મુજબ કેવી રીતે જીવન ન ચાલે? ઉત્તર, લેખકના મત મુજબ કેટલીક પરિસ્થિતિ હોય તો જીવન ન ચાલે, જેમ કે જીવનમાં વિચાર પોતાનો હોય અને પરિણામ બીજાનું, ગણતરી પોતાની હોય અને રકમ બીજાની, તેમજ લખાણ પોતાનું અને સહી બીજાની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, છોકરાને ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા હોવાથી તેના ઘરવાળા તેમજ પોતાનું દિલ શું કહેશે? ઉત્તર, છોકરાને ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા હોવાથી ઘરવાળા ગણિત પાકું કરવાનું કહેશે, જ્યારે પોતાનું દિલ એને પોતાનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા ઉપરાંત ખાસ કરીને આત્મવિશ્વાસ નથી તેને પાકું કરવાનું કહેશે. સાતમો સવાલ, છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? ઉત્તર, છોકરાએ જ્યારે દાખલો ફરી ગણ્યા પછી ખાતરી કરી સાચો જવાબ લખ્યો, પણ બાજુમાં બેઠેલા છોકરામાં જોઈને પોતાનો સાચો જવાબ ચેકી નાખ્યો અને જોડેના છોકરાનો સાચો હશે તેમ માની એ જવાબ તરીકે લખ્યો. આના પરથી લાગે છે કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. આઠમો સવાલ, ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું, એકમના આધારે આ વિધાન સમજાવો. તો દાખલો આવડતો નહોતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું. અવિશ્વાસ હતો, ગણિતનો પ્રશ્ન નહોતો, વ્યક્તિત્વનો પ્રશ્ન હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના પાંચ છ વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, લેખકના મતે છોકરાએ કરેલા પોતાના અવમૂલ્યન કરતાં કઈ વાત ખરી છે? ઉત્તર, લેખકના મતે છોકરાએ કરેલા પોતાના અવમૂલ્યન કરતાં બીજાના જવાબ કરતાં મારો જવાબ સાચો છે. મારું કામ મારી ગણતરી હોવાથી મને વિશ્વાસ છે. જો જવાબ ખોટો હશે તોય મારો જ હશે અને હું એ મારા જવાબ તરીકે રજૂ કરીશ. ભૂલ હશે તે સુધારી લઈશ અને શીખી લઈશ. મારો જવાબ મારો, મારી ગણતરી મારી હોવાથી મારે કોઈને પૂછવાની જરૂર નથી. જો પૂછ્યા વગર પણ જો બાજુમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહે તોય હું મારો જ જવાબ લખીશ. આ વિચારવાની વાત ખરી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યોના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું. તો જવાબ આવશે વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો. બીજું, હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. તો અહીંયા આવશે સાચા જવાબ માટે તેણે બાજુમાં વિદ્યાર્થીમાં જોઈ પોતાનો જવાબ સુધાર્યો. મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ. તો અહીંયા જવાબ આવશે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નમૂનાના પ્રશ્ન નમૂના મુજબના શબ્દનો પ્રયોગ કરી અને વાક્ય બનાવો. ઉદાહરણ છે કાચું પાકું. તો વાક્ય બનશે ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. ઉલટું સીધું. તો અહીંયા વાક્ય આવશે મેં તો માટલું ઉલટું મૂક્યું હતું, સીધું કોણે મૂક્યું? મુખ્ય અને ગૌણ. તો અહીંયા વાક્ય આવશે આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ છે. સાચું ખોટું. તો વાક્ય આવશે દાદીમાની વાતો સાચું શિક્ષણ આપે છે, જ્યારે ટીવી પરની વાતો ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે.
ત્યાર પછી છે ચોથું સવાલ જવાબ, તો વાક્ય આવશે દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. પાંચમું છે ઉપર નીચે, તો વાક્ય આવશે ધાબા ઉપર કપડાં સૂકવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. આગળ પાછળ, અહીંયા વાક્ય આવશે શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. વધુ ઓછું, તો વાક્ય આવશે ગામના બાળકોમાં ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. આત્મવિશ્વાસ, આત્મનિર્ભર, આત્મ ઓળખ, આત્મકલ્યાણ, આત્મરક્ષણ અને આત્મનિર્ભરતા. ચાલો તો એમાં આપણે જોઈએ પહેલી ખાલી જગ્યા, દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે ખાલી જગ્યા હોવો જોઈએ, તો જવાબ આવશે આત્મવિશ્વાસ. બીજું, તપસ્વીઓ પોતાના ખાલી જગ્યા માટે યજ્ઞ કરતા હતા, તો આત્મકલ્યાણ. ત્રીજું, કન્યા શાળાના મેદાનમાં ખાલી જગ્યા માટેનું પ્રશિક્ષણ આપવામાં આવે છે, તો જવાબ આવશે આત્મરક્ષણ. ચોથું, પોતાનો પુત્ર પોતાની ખાલી જગ્યા ઊભી કરે એ કયા પિતાને ન ગમે, તો જવાબ આવશે આત્મ ઓળખ. પાંચમું, દેશની પ્રગતિના આધારે નાગરિકોની અને દેશની ખાલી જગ્યા પર છે, તો આત્મનિર્ભરતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, જોડકા જોડો. એમાં છે પહેલું, પોતાના વિષયનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બ આત્મકૌતુક. આત્માનો આદેશ, તો એમાં જવાબ આવશે વિકલ્પ અ આત્માદેશ. પોતાની જીવનકથા, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ઈ આત્મકથા. પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું, તો જવાબ આવશે વિકલ્પ ક આત્મકેન્દ્રી. પોતે કેન્દ્રમાં હોય તેવું, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડ આત્મકેન્દ્રિત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો જો પરીક્ષા, ગણિત, મિનિટ, હોશિયાર, વ્યક્તિત્વ, ગણતરી, પરિણામ, બુદ્ધ અને અવમૂલ્યન જેવા શબ્દોની સાચી જોડણી આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચેના શબ્દોના બે સમાનાર્થી શબ્દ લખો. અમસ્તુ તો વ્યર્થ અને નકામું, વિસ્મય તો આશ્ચર્ય અને અચંબો, ટેકો તો આધાર અને આશ્ચર્ય, સૂચના તો ઈશારો અને ચેતવણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. સવાલનું વિરુદ્ધાર્થી જવાબ, સાચોનું વિરુદ્ધાર્થી ખોટું, જવાબદારીનું વિરુદ્ધાર્થી બે જવાબદારી, માનનું વિરુદ્ધાર્થી અપમાન, આગળનું વિરુદ્ધાર્થી પાછળ, મુખ્યનું વિરુદ્ધાર્થી ગૌણ, ઉલટીનું વિરુદ્ધાર્થી સુલટી, હોશિયારનું વિરુદ્ધાર્થી ઠોઠ અને છેલ્લોનું વિરુદ્ધાર્થી પહેલો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પહેલું, આત્માની પોતાની શક્તિ ઉપરનો વિશ્વાસ એટલે આત્મવિશ્વાસ અથવા તો આત્મશ્રદ્ધા. બીજું, કોઈ પણ બાબતમાંથી હટી જવાથી રાજી ખુશી દર્શાવતું લખાણ તો રાજીનામું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. ચોરી તો ચોરનો ધંધો અને ચોરી તો અહીંયા વરકન્યા પરણાવવા બેસે તે મંડપ. આખું તો ભાંગ્યા વિનાનું અને આખું તો ઉંદર. મારું તો હુંની ચિઠ્ઠી વિભક્તિનું એક વચન, એટલે કે હુંનું છઠ્ઠી વિભક્તિનું એક વચન. મારું તો પ્રીતમ અથવા પ્રતિ. ગુણ તો સદગુણ અને અહીંયા ગુણ એટલે થેલો. ગભીર તો ઊંડું અને ગંભીર એટલે ધીર અથવા તો સહનશીલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, ધ્વનિઓમાંથી છૂટો નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડવાના છે. વિશ્વાસ તો વ વત્તા ઈ વત્તા શ વત્તા વ વત્તા આ વત્તા સ. મૌલિકતા તો મ વત્તા અ વત્તા ઉ વત્તા લ વત્તા ઈ વત્તા ક વત્તા અ વત્તા ત વત્તા આ. વ્યક્તિત્વ તો વ વત્તા ય વત્તા અ વત્તા ક વત્તા ત વત્તા ઈ વત્તા ત વત્તા અ વત્તા વ. અને પરિણામ તો પ વત્તા અ વત્તા ર વત્તા ઈ વત્તા ણ વત્તા આ વત્તા મ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. વિસ્મય, બીજામાં બનશે પરીક્ષા, ત્રીજામાં બનશે અગત્ય અને ચોથામાં બનશે બુદ્ધિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અઢાર, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જો બાજુ, અગત્ય, દાખલો, ગૌણ અને ગણતરી. તો અહીંયા આવશે અગત્ય, ગણતરી, ગૌણ, દાખલો અને બાજુ. ઉત્તર, અમસ્તુ, આખું, આત્માને અપમાન. તો અહીંયા વાક્ય આવશે અપમાન, અમસ્તુ, આખું, આત્માને ઉત્તર. ત્યાર પછી છે પ્રવૃત્તિ. ચાલો અહીંયા આપણને પ્રવૃત્તિ આપવામાં આવેલી છે કે ભાઈ સીઈટી, પીએસસી અને એનએમએસ જેવી પરીક્ષાઓના તમારા અનુભવ વર્ગ સમક્ષ રજૂ કરવાના છે. તો આપણે અહીંયા તમને દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ઉદાહરણ મુજબ આત્મ શબ્દથી વધુ શબ્દ શોધો અને તેના અર્થ જણાવો. તો એ પણ આપણે અહીંયા દર્શાવેલા છે, તમે વીડિયો સ્ટોપ કરી અને લખી શકો છો અહીંયાથી જવાબો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી અને લખી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ જે સ્વ અધ્યયન ગાલા સ્વાધ્યાય પોથી જે છે તેનો આ પાઠ નંબર પાંચ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ગાલા સ્વાધ્યાય પોથીના ગુજરાતી વિષયના પાઠ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.